નમસ્કાર મિત્રો મિત્રો આજે ઠાકોર ફેમિલીના જમાઈ એવા કરણજીનું આજે તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ બેસણું રાખેલું છે. મિત્રો, તેમાં જોઈ શકો છો ઠાકોર ફેમિલીના સંજયભાઈ, રાકેશભાઈ બેસણામાં હાજરી આપી છે. કાજલબેનના ભાઈઓ છે. મિત્રો, ઠાકોર ફેમિલીના બ્લોગ આવે છે, તમે જોઈ શકો છો. રાકેશભાઈ, સંજયભાઈ, મહેશભાઈ. જો મિત્રો, શ્રદ્ધાંજલિ આપે છે. કરણજીની આત્માને ભગવાન શાંતિ આપે. જો મિત્રો, મહેશભાઈ છે આ, એમના પાછળ એમના પાછળ રણજીતભાઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, રણજીતભાઈ કેવા રોઈ રહ્યા છે. કરણજીની આત્માને ભગવાન શાંતિ આપે. મિત્રો મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ લખો. જો મિત્રો, મિલનભાઈ પણ આવે છે. કરણજીને શ્રદ્ધાંજલિ આપવા મિલનભાઈ પણ આવે છે. ઓમ શાંતિ લખો. જય માતાજી મિત્રો. મિત્રો, કરણજીની શ્રદ્ધાંજલિ આપવા માટે આજે બેસણું છે, તો ઘણા બધા લાખો લોકો પબ્લિક આવી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. કાજલબેનના ત્રણ ભાઈઓ સંજયભાઈ, રાકેશભાઈ, રણજીતભાઈ, મહેશભાઈ, મિલનભાઈ બધા આવ્યા છે મિત્રો ઠાકોર ફેમિલીમાંથી.